અમે થાળી કરી દીધી, શ્રીફળ વધારી દીધું છે અને અમે આવી ગયા છીએ. આવું કહેવાય મને, મને કહેવાય.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. ફાઇનલી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આજે છે નાગપંચમ, એટલે આપણે ફટાફટ રેડી થઈએ છીએ. સવાર મોર્નિંગમાં વહેલી વહેલી સવારમાં નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે આપણે છે ને અત્યારે નાગપંચમ છે એટલા માટે. તો ફાઇનલી છે ને આપણો શ્રીફળને એવું વધારવાનું છે મંદિરે ગોગા મહારાજના. તો ફાઇનલી આપણે ત્યાં જઈ રહ્યા છીએ હવે થોડી જ વારમાં. તો ત્યાં જઈને તમને દર્શન કરાવીએ અને શ્રીફળને એવું આપણે વધારવાનું છે, એ બધું બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જોવા મળી જશે. ફાઇનલી ગાઈઝ, જો આપણે શ્રીફળ અને અગરબત્તીને એવું લઈ લીધું છે, તો મંદિરે જઈએ, શ્રીફળને એવું વધારીએ, બતાવીએ. બસ ફાઇનલી જો આપણો મોટા મંદિરે એટલે ગોગા મહારાજના મંદિરે આપણે શ્રીફળ વધારી અને હવે આવી ગયા છે ઘેર. તો ઘેર આપણે પૂર્વજનું મંદિર, તો આપણે પણ શ્રીફળ ચડાવી દઈએ. ફાઇનલી તો આપણે હવે ઘરે શ્રીફળ વધેરી આપણા મંદિરે અને હવે આપણે નીકળી ગયા ખેતરે, કારણ કે ગાઈઝ આપણો દર નાગપંચમના દિવસે આપણે ખેતરમાં શેઢે કોઈ બી શેઢે એમ કહો ગોગા મહારાજનું શ્રીફળ ચડાવતા હોય છે, તો એ રખેવાળ કહેવાય એટલા માટે. તો ગાઈઝ આપણે શ્રીફળ લઈને આવી ગયા છે ખેતરે, પટું ચાલ લેવાયેલી છે, તો આપણે શ્રીફળ વધારી દઈએ. તો ગાઈઝ રોજ આ જગ્યાએ આપણે શ્રીફળ વધારીએ છીએ, તો આજે પણ આપણે શ્રીફળ વધારી દઈએ.
ફાઇનલી જો આપણો ખેતરે શેઠે આપણો શ્રીફળ વધારી દીધું છે. પ્રસાદ બરસાદ પતું ના લે પટુ ચાર લેશે ગાઈસ. તો ગાઈસ જો પ્રસાદને મૂકી દીધું છે, શ્રીફળ વધારી દીધું છે. પટુ છે ખેતરમાં, તો પ્રસાદી આપે પટુને. પટુ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલો ગાઈસ, વહેલા વહેલા જો ચાર લઈ લીધી. લે પ્રસાદ નહીં રે. ગરમી લાગી?
ભાઈ ગરમી તો શું લાગે છે ખબર છે? હવે આખા દાડામાં ના લાગે ને એવી અત્યારે ગરમી લાગે.
હું બધા ચડાવી દીધો શ્રીફળ તો. ફાઇનલી જો આપણો શ્રીફળ વધારી દીધું. પટુ ખેતરેથી આવી અને નહીં તો તૈયાર થાય છે. પટુ, શું જવાનું?
બોલો. હવે બહાર જવાનું.
ચમ બાર?
હા, અચાનક.
દાસદ તો જતો નહીં, સેભરિયા ગોગે જતો નહીં.
આ તો અચાનક થોડુંક જવાનું થયું છે.
ચોકન જવાનું?
અહીંયા દાસાથી ગોગો જ છે મારા, અહીંયા દર્શન તો કરવાના છે પહોંચવા સાથે.
હા, અને તમને બતાવશું બ્લોગમાં કન્ટિન્યુ બને. તારે જવાનું છે દર્શન કરવા અને પછી આપણે જોઈએ જેવો ટાઈમ રહેશે હું છે બધું તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેશો તો ખબર પડી જવાની છે, બરાબર? તો જો ગુડ્ડુ હજી હમણાં ઉઠી છે, બચ્ચા પાર્ટી પણ ઉઠી જઈ છે. તો ફાઇનલી જો બધા રેડી થાય એટલે પછી જઈએ, તમને બતાવીએ. મસ્ત રેડી થઈ જશે પટુની કોક અને બાઇક બાઇક રેડી કરી છે. ઓયના ઓય 9 વાગ્યા છે, જઈને પાછું આવવાનું છે. તો ગાઈસ ચલો ફટાફટ જઈને ખબર લઈને દર્શન કરીને તરત પાછું વળી જવાની છે.
લે ભાઈ તેલો.
એટલે આપણા બ્લોગમાં કંઈ જાજુ આપણે બતાવી નહીં શકીએ, બસ શોર્ટમાં બતાવી દઈશું. તો ચલો મળીએ સીધા ત્યાં જઈને. જો ગુડ્ડુ આવી ગઈ છે, ગૌતમભાઈ ઘેર ના ગૌતમભાઈ આ તો રજા છે, અમે હાલત પાછા જ આવી ગયો.
આ તો તમે જવાનું બોલા.
આ તો જમવા જવાનું છે મારા.
હા, તો ગૌતમભાઈ જમવા જવાનું છે, જ્યાં બધા.
આ તો મેં ઘેર બેહોન
હા, ભણો બધા જજો હો, અમે આવીએ છીએ એટલે હાઈ ગુડ્ડુ રેડી લે.
એટલે કે તમે આવતા રહો.
ચલો ગાઈસ તો જઈએ. તો ગાઈસ જો અમે હેડવાન કરતો અમારા કાકોને આવ્યા છે. આઠ હા, આ તો હેમલેટ બેમલેટ લઈને આવ્યા, પોલીસ વાળા હેરાન કર્યા તો કહું.
એ કલાકાર અહીંયા પર જમ.
હા, કાલ પેલા એક્સિડન્ટ છે ને હેમલેટ લાયા તો તાણ
ના લે, અમદાવાદ જવું.
ના રે, આ પેલું નહીં જવાનું અમદાવાદ.
અમદાવાદ.
હા,
હાજી હાજી, બોલો સૃષ્ટિ.
હા, ઠરી જશે.
એક જ રજા એમ? ત્યાં ગૌતમી તો બે ત્રણ રજાઓ છે.
પાંચ રજાઓ નહીં લે.
ના,
શુક્ર બે દાડા જ છે.
અમે અંબાવાળા હેડ્યા છીએ, હમણાં જઈને આવીએ પાછો.
બે અને પેલી શનિવારની.
તમે રોકાવાના છો?
ના, હું જવાનો અમદાવાદ.
અને તો જમવા પછી કોણ જમવા?
બુને ઘેર બુને આવશે.
ઓ, કારણ કે આમંત્રણ આલ્યું છે ને પેલો માલે મહેમાન પાછો બધો વય આવશે.
હઈ હઈ, વાલજીને લઈ જાઓ,
અરે બમણો વાળો બધો.
પણ કીધેલું છે ને.
અમે જઈને પાછો આવીએ,
વાલજીને લઈ.
જઈ.
જઈને આવીએ હમણાં હાલ જ.
પેલા પેલા
એ તૈયાર થઈ ગયો ને મને.
આ બાઈકો.
જઈએ છીએ આપણી હારીમાં અને ગુડ્ડુ મમ્મી.
જો કે મોમાયા
ભાઈ આ તો આવતો નહીં, આવો આવો એમ આવો.
જે આણો હતો ને તાણે અમે ઝાડનો હોઠો વગાડે તો પણ
ઓ તો ગાઈસ, ચલો દર્શન કરીએ પહેલા. હે કરશે. જો ગાઈસ, આજે પોચમ છે તો એ શ્રીફળ ચડાવવાનું છે. ચલો ગાઈસ, આ ગોગા મહારાજનું મંદિર છે તો આ દર્શન કરીએ આપણે અને પછી શ્રીફળને એવું ચડાવીએ.
ગાઈસ, આપણે આવી ગયા છીએ મહારાજના મંદિરે દર્શન કરવા. જેમાં પપ્પા દિયાબત્તી કરું છું અને આ બાજુ થાળી લાયા છું કરવા કંકુ હારું કુછ બપ્પા. ચલો ગાઈસ, આપણે દર્શન કરી દઈએ, શ્રીફળ દે દઈએ, થાળી કરી દઈએ. મારે ભાઈ આવું એક વાર ચોખ્ખું ને આ પણ પડી લાગે પાછું આવું હોય તો. ગાઈસ, અમે થાળી કરી દીધી, શ્રીફળ વધારી દીધું છે અને અમે આવી ગયા છીએ. આવું કહેવાય મને કોનું કહેવાય? ડ્રેગન.
ડ્રેગન.
ખવાઈ ગયેલો, ખવાઈ ગયેલો.
અચ્છા, લોબેનથી આવે છે ને એટલે એવો થઈ ગયો. અમદાવાદથી આવે ને.
તલો તલો તલો.
ચલો.
મેં પ્રસાદ લઈ લો તાન. આમાં ટોપરું ના.
હમ હાલી વાન આને પણ ઉખડી મસ્ત થાય.
એમ નહીં, આ ભેંસોમાં ગાયમાં રોગ આવે છે ને એ ધરસો આપણે પેલો કાઠો થવા દઈએ ને એટલે આવે છે, એનું કારણ ને.
બધો કાઠો થઈ જશે.
તો તને તો એવું કા ખબર નથી તને તો?
આમાં જો ખબર હતી અમે તો
એટલે
એ તો શું કે
એક બારો નક્યો અને એક બારો
ગાયને થયું છે કે બેને થયું છે?
લેવાની
હતી.
બે બે ડોરોન થયું છે.
ગોળ છે ત્યાં
આપણે કુંદરા નહીં આવે પાછું ફોટો તો.
એ નહીં ના થાય,
હા
એ રે ઘાસ આખો અલગ ના, અરે ઘાસ આખો અલગ.
એ તો આપણો શેલડી થાય.
ના રે વળી શું?
આ જંગલી છે, આ ઝેરીલું.
અરે જંગલી છે,
ઝેરીલું કહેવાય ઘાસ, ઝેરીલું ઘાસ
હા ઓવે આપણા જે છે ને બધી બાજરી વાળું એ અલગ આ છે, પછી પેલું આરે શેરડી ઘાસ કે એ અલગ છે ને આરે બીજું અલગ છે, અને હજી પણ એનાથી
ઓહો, આ જંગલી છે, આ
અરે જંગલી છે.
બીજું લાલ ઘાસ આવ્યું છે.
બોખરામ થતું હોય ને એ ખરાબ,
એવું હોય.
એમાં તને આ બધું થાય
અને આપણે હેતમ થાય રહ્યું.
એ શેરડી કહેવાય.
એને કશું ના થાય. શેરડી ઘાસ કહેવાય પેલું બાજરી ઘાસ કહેવાય.
શેરડી ઘાસ, મક્ખન ઘાસ, એટલો ઘાસ આવશે.
આ મસ્ત ના આવે રે, આ સારું આવે.
બાજરી ઘાસ, મખન ઘાસ.
એના પર મોશો બે, હું એના પર મોશો નહીં બેઠું.
કોઈ નહીં.
જો ગાય જયારે ગાય બીમાર પડી ભેંસ ને બે હાર્યું ઘાસ સારી. આ તો લાગત છે એવું, પણ આ જો કે શું થઈ ગયું છે અને કેટલું કાઠું છે ના. અમે તો હારી જતા ને તો એ 15-16 ગાયો ખબર પેલી ભેંસો
કોઈ સોયા કોઈ રસ જ નહીં.
એમને હાપુર જતા એ આટલી બીમાર પડી હતી ખાસી પીવો વિજયજી. અરે ઘાસ એવું આવે જ છે, જો આ ઘાસ અલગ છે અને આપણે પેલો આ પેલો ઘેર હોય છે ને એ આખું અલગ હોય.
હા, એ રહ્યો અલગ. અરે
આપણે હેતમ હોય એ અલગ નહીં હોતું ઘાસ.
આ પેલું રહ્યું જો ભાઈ વંશે
હા એટલે એ અલગ હોય છે. એટલે પાતળી સારા છે ને, આ જાડી છે એકદમ. જો
મને આ રોડ પર નાખી મારી ફૂટો.
સાચી વાત છે, ના ખવડાવતા આવું.
ના ખરે.
અરે રોડ પર નાખી દો.
આ તો ઉપરથી આપણે જ વેઠવા ખવડાય નહીં, હેરાન આપણે થવાનું બધું હંગાથી.
વેચી મારવાનો, ગાડી આવે તરત જમા
કોનું એનું હા મારે સા લઈ જવો છે.
ડેટકો
કેવડો છે તો વેચી મારવાનો ગરાગી લાઈન.
આમાં તો 12 મહિના થયો. તે મમ્મી બોલાવે ને મમ્મી તાર
અમારે વેચીને ગાડી લાવવાની છે ને.
સ્વરાજા માટે ચાલે.
ઓહો,
સરાજા તો મળી છે
ધોમણી છે ગડલ ઘસ
ધરાઈ રહ્યું છે.
આમ તો એવું જ કે
થઈ રહી છે કે ધોમણી લઈ જાઓ આપણે.
ભેંસ નથી જતી મોય પેલા ઓને ગાલે પણ ભેંસમાં જતી રહી, તે ભેંસમાં બધી ગાડી બહાર કાઢ નાખી.
લેડો હેડજો આપણે ફટાફટ. ગુડી ગુડી ટાટા,
ગુડી ગુડી હાલથી લઈ લીધું મમરા મમરા બધું.
જલ્દી. હવે ઘેર જઈએ ફટાફટ, હજી જવાનું વડનગર છીએ. પટવા બાદ બંગડી પર બેઠો કાચની. મમ્મી બંગડી લઈ બે ચાલે તારે તો કઈ જો પટુ બંગડી લેશે. ઘેર હેડેલો પાછો આવ્યો છે અમે લેવા. બોલો તો પાન બંગડી લેવા સ્પેશિયલ, કારણ કે ઓન થતી જ નહીં છે, સોય થતી નહીં ઓય સિવાય.
બસ અત્યારે તમે આવી ગયો છો એટલે. હા સો હતી હા પેલો
બહાર પહેર દે.
જો આરે નીકળે છે, આરે આખી નીકળી જાય આરે આખી.
નાખી દે હેડ બાર.
ઓમાં એક એક ફૂટે જ હોય ના કરતો.
આર્ય ચાલો, આમ તો તમારે અવાય એવું નહીં.
હમ. ઘેર આવીએ છે.
એ ચોલ્લા એ તો ચોલ્લા કરીને પેલા પગ રંગીન હાલો પહેરીન પગમાં પેલી બધું પહેરીન તૈયાર થઈને.
હા. એવું. એવું તો ગાય જો આપણે ઘેર આવ્યા છે અને હવે જોશો ઓઢણીમાં. તો આજે જમવાનો પ્લાન ત્યો છે અને આપણા ઘેર જમવાનું નહીં, એટલે છે ને હમણાં હાલ.